નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા, ચા પાણી કરી લીધું ને આપણે આવી ગયા છે વાડીમાં. વાડીમાં છે ને આપણે મશીન હાંકવું છે. આ બે ચારા અહીંયા છે એટલે.
હાય ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. તો આપણે સવાર સવારમાં, સવારમાં નથી, વાગી ગયા છે 10 અને ખેડવા આવ્યા છે. જો અશ્વિન ખેડે છે, ટ્રેક્ટર હાકે છે. અહીંયા ખેડ નાખ્યું. મરચી હતી ને મિત્રો, મરચી કાઢ નાખી. જો મરચા થાય નથી ને એને શું કરવા? જો મરચા કંઈ થતા નથી એટલે રેવા દઈને કંઈ ફાયદો નથી. તો આપણે અહીંયા મેથી નાખી છે, એટલે આ થોડી ઘણી મેથી ઉઠી જાય એમ ખાવા માટે. એટલે અહીંયા ચોખ્ખું કરી નાખીએ આપણે. મરચી કંઈ થતી નથી. કાઢવી હોય તો કાઢી નાખ, કાઢ નાખ, કાઢી નાખવી છે, રાખવી નથી મરચી. કાઢ નાખ, આઈ હાકી નાખ, આહો કાઢી નાખ, કાઢ નાખ એમ. મરચી સાફ કરી નાખ એમ. સાંભળતો નથી, મશીન ચાલે ને એટલે પછી. તો મિત્રો, આપણે આ મેથી છે ને એ અડધો કેરો કરી નાખ્યો છે આપણે ઉપાડી, એટલે બીજી વાવી પડશે હવે. આમ તો વાવી દીધી છે ઓલી બાજુ, પણ અહીંયા વાવી છે. આ થોડીક તપી જાય, ખડબડ મરી જાય, પછી આપણે આમે પાછી છાંટવાની છે મેથી. જો મરચી બધી કાઢ નાખી. જો મિત્રો, આ મેથી છે ને આપણે આખો કે અડધો કેરો કાઢ નાખી છે હવે આટલી રી ખાવા માટે. આ બધી શેટા આવ્યા હતા ને એ બધી ઉપાડ લીધી છે મિત્રો. અને આ લસણ મસ્ત થઈ ગયું આપણે હવે. તો આ ધાણા નહીં ઉપડતા, એને કંઈક કરવું પડશે, ખાતર બાતર નાખવું પડશે મિત્રો, યુરિયા બીરિયા નાખવું પડશે તો બાકી ઉપડતા નથી. અહીં છાંયડો પડે ને બરોબર, તડકો નથી પડતો એટલે કોઈ વસ્તુ ભાજી પણ ઉપડતી નથી. તો શાકભાજી શું થાય અહીંયા? ભીંડો છે એવું કાંઈ થાય નહીં. થોડો ઘણો ઓત પડે ને સાયડો એટલે એવું થાય. અને આપણે આ પત્તરવલિયા છે ને એ જો બરોબર જામતા નથી, કંઈ એની ગાંઠ નહીં ઉપડતી. તો આપણે તુવરના દાણા ખાવા છે મિત્રો, પણ તુવર હજી થતી નથી. હજી તો ફૂલ છે, હા, કાંઈ નથી. જો આવા થાય હજી દવા બવા છાંટવી પડશે મિત્રો, તો ખાવા મળે ને.
નો ટાઈમ થઈ ગયો જમવાનો ને જમવામાં બનાવી નાખી છે ભાજી, મેથીની ભાજી, મકાઈના રોટલા છે. જો ના ભાજી ને રોટલા મસ્ત મસ્ત. ને વેદાંશ ને દક્ષા જો અહીંયા. વેદાંશ હેરાન કરે બહુ, ખાવા નથી દેતો.
હેરાન કરે.
તો આપણે મિત્રો ભૂખ મસ્ત કડકડતી લાગી, ખાઈ લઈએ મિત્રો.
હાલો મિત્રો ખાવા ભાજી રોટલા. તો ફાઇનલી મિત્રો આપણે છે ને બપોરનો ટાઈમ થઈ ગયો. વેદાંશનો રસ્તો છે, વેદાંશ આવે છે, એ રસ્તો બનાવેલો છે. ભીન હોય ને એટલે પથ્થર મીકા છે વેદાંશ. મમ્મી અહીંયા આવું મેં આપણે પાણી વાળવા જઈએ રીંગણીમાં અને ખોલવા માટે પાનું લઈ લીધું છે. અહીંયા આપણે બૂટ પહેરી લીધા એટલે આપણે પગ અંદર પલળે નહીં. હમણાં ઠંડીમાં પગ ન પીલાડવા થાય એવું લાગે, ઠંડીમાં પગ ફાટી જાય બહુ. એટલે આમ બૂટ હોય ને તો પાણીમાં ગમે ત્યાં ફરી શકાય. તો બૂટ બહુ સારા છે હો, પ્લાસ્ટિકના બૂટ છે. બધા જે પાણી વાળતા હોય ને મિત્રો, ખેતી કરતા હોય ને પાણી વાળતા હોય તો બૂટ લઈ લીજો હમણાં ઠંડીમાં. ઉનાળામાં તો પાણીમાં જવું સારું લાગે, પણ હમણાં તો બીક લાગે પાણીમાં. એટલે બૂટ હોય ને તો બહુ સારું રહે, બહુ સારું રહે.
અરે કેમ
એને ચંપલ છે કે એના હું બતાવી દઉં, વેદાંશના ચંપલ. તો આપણે ખોલવાનું છે, આપણે રીંગણીમાં પાણી પાવાનું છે મિત્રો. તો જો વાડીમાં આવી ગયા, ક્યાં જવાય? જો આપણે આ બધું ખેડી નાખ્યું છે, આ ખાલી કરી નાખ્યા બે ચારા. હવે એક ધાણાનો છે.
મમ્મી આને બોટલ.
આજ કયા આ બધું ખેડ નાખ્યું છે, વેદાંશ બતાવવા કે છે. શું
મમ્મી,
મકાઈ છે, એક મકાઈ. હવે આ બધું બકાલાનું તૈયાર થઈ ગયું શાકભાજી.
બે છે, બે છે, બે છે.
હા બે છે. તો ઓલું તૈયાર કરી દીધું છે, આ તૈયાર કરી દીધું શાકભાજીનું. આપણે પછી ઉતરાણ પછી શાક નાખવાની છે, ચોરી ભીંડો ને એવું. આપણે વહેલા હાર એને ખેડ નાખવું પડે, થોડુંક જમીન તપી જાય પછી શાકભાજી નાખશું આપણે. હમણાં તો કંઈ થતું નથી, રીંગણા થાય, રીંગણા ખાવાની થાય, ટમેટી છે, રીંગણા છે. હવે આપણે ભીંડો ને ચોરી વાવી દેવું એટલે શાક થઈ જાય બધી અલગ અલગ જાતની. હમણાં મૂરા થાય, ધાણા ને રીંગણા, પાલક છે. હવે આપણે તુવર પણ ફૂલ આવશે,
જુઓ
થોડાક દિવસમાં ચાલુ થઈ જાય.
જુઓ જુઓ જુઓ.
ચાલો તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, પછી પાછા મળીએ. મિત્રો સાંજ પડી ગઈ, છોકરા બીજા રોવે, વેદાંશ રમે એવું કરે છે.
ના ના
બૂમો નહીં પાડો. માહી લેસન કરે. માહી, શું કરો? કલર પૂરે છે, કલર કંઈક દોરે ચિત્ર. હા, બલૂન. જો માહી આપણે લેસન કરે, મશીન બેઠા છે.
અંધારામાં શું મારો ચહેરો
તો હવે દેખાય ને.
કસરત કરવા ગયા હતા.
કસરત કરીને બેઠા.
સીડી હવે બેઠી ગયા.
રોટલા એવું બધું વેદાંશ ખાઈ લીધું ને રોટલા શાક વાલણનું બનાવ્યું અને ભાત બનાવ્યું બીજું. હવે જમવાનું છે. પણ અશ્વિન કસરત કરતા હતા ને તે રેલામ સીમ થઈ ગયા.
હવે આપણે છે ને જમી લઈએ.
અને છોકરા લેસન કરે ને પીયું તો પૌવા ખાવા રિસાય છે. જો, રિસાઈ ગયેલી છે. જો, સવારમાં પૌવા હોય તો આખો દી પૌવા બનાવે એવું કરાવે મિત્રો. આ વેદાંશ પણ ખાઈ લીધું પેટ ભરીને, હે ને વેદુ ખાય? તો હાલો મિત્રો, આપણે જમી લઈએ ને હાલો બધા જમવા.
સાંજનું જમી લીધું. આપણે જમીન છે ને હવે ચાલવા નીકળ્યા. તો આ ઘરમાં સોસાયટી છે ને ત્યાં આવી ગયા. ચાલતા ચાલતા જઈએ છે. જો, બધા અંધારામાં ચાલતા ચાલતા જાય છે. આગળ લાઇટો છે. આ કૂતરો પણ છે અમારી સાથે. જો, વાઘ જેવો કૂતરો છે. જો, એ અમે સારે હારે જાય આગળ, અમે પાછળ પાછળ જઈએ છે. પ્રિયા હું આમ ગટરમાં ગોતતી જાય છે. જો, બધો ચાલતો ચાલતો નીકળ્યો આ બાજુ. હા, પ્રિયા પડી જાય. ભૂંગળા પર ચાલે. જો ને, આવું અજવાળું છે આગળ. હજી અમુક આ વચ્ચેની લાઇટો બધી બંધ છે. ગારો છે આગળ નીચે. જો, અહીંયા પાણી ફરી આવ્યું છે ને તો આ કીચડ થઈ ગયું છે. કૂતરો ઊભો રહી ગયો. આગળ કૂતરા નીકળે ને આ બાજુ એટલે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.